નમસ્કાર, સૌ ભાવકોને મારા વંદન. આ માસે આપણે સુંદર મજાના સર્જનહારના એક રડિયાત ટોપિક સાથે મળી રહ્યા છીએ. શ્રી આદરણીય ભાવેશભાઈ મીરાણીજીને અભિનંદન અને શુભેચ્છાઓ. હું ડૉક્ટર દીક્ષા સાવલા, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગર. ટોપિક છે પ્રયત્ન, યત્ન, પ્રયત્ન. મારો ટોપિકનો શીર્ષક છે એક પ્રયત્ન કરીએ, ભીતરથી સ્વસ્થ થઈએ. વાણી નથી પાનદાની કે નથી એ થૂકદાની, એ તો છે ગુલાબદાની. જ્યાં મૂકી હોય ત્યાંથી ખુશ્બુનો ખજાનો લૂંટાવે છે. એની બાજુમાંથી પસાર થનારને પણ તે સુગંધ આપે છે. આવી સુગંધ આપવા માટે એની પૂર્વ શરત છે કે વ્યક્તિ ખુદે ભીતરથી સ્વસ્થ હોવો જોઈએ. આપણે બાહ્ય રીતે સ્વસ્થ થવા માટે તો ઘણી મથામણ કરીએ છીએ, પરંતુ ભીતરના સૌંદર્યને પણ એટલું જ જગાડવું જોઈએ. નિસર્ગના વિશાળ સામ્રાજ્યમાં પ્રભુએ પોતાને જે ભૂમિકા આપી છે તે તેણે પૂરી નિષ્ઠાથી ભજવવાની છે. બધું જ પ્રભુની ઈચ્છા પ્રમાણે થાય છે એમ માનીને વ્યક્તિએ ભીતરથી સ્વસ્થ બનવું જોઈએ. એક કવિ કહે છે, હરિવર તારી મરજી, ત્યાં શું કરવી બીજી અરજી. આવી સ્વસ્થતા માટે પ્રથમ માનવે આર્થિક રીતે સ્વાવલંબી બનવું જોઈએ. તેનો હાથ સદા ઉપર રહેવો ઘટે. નીચો નિર્માલ્ય અને લંબાવેલો નહીં, પરંતુ લોભને થોભ હોતો નથી. શ્રી સી એસ મહેતા કહેતા, દીકરી જાત ચાલે એટલું કામ કરો, પરંતુ કામ એવી રીતે કરો જાત ચાલતી રહે. માટે પ્રામાણિક પુરુષાર્થ પછી પ્રભુ જે પ્રસાદ હાથમાં આપે, કૃતજ્ઞતા સાથે માનવ ગ્રહણ કરે તો જીવનનું કુરુક્ષેત્ર રમતના મેદાનમાં પલટાઈ જશે. છતાં ક્યાંક જીવનમાં ધાર્યું ન થાય તો માનવે સ્વસ્થતા ક્યારે પણ ગુમાવી જોઈએ નહીં. પંચમ જ્યોર્જ પોતાના શયનકક્ષમાં એક માર્મિક વિધાન મૂકેલું હતું કે હે પ્રભુ, મને એવી શક્તિ આપ કે હું અશક્યની આશા ન રાખું અને વીતી ગયેલી વાતનો ક્યારે પણ જીવનમાં શોક ન કરું. માનવે પોતાના પર પડેલા પથ્થરની પ્રતિમા બનાવી લેવાની તૈયારી રાખવી જોઈએ. માર્ગમાં આવેલા કંટકનો મુગટ બનાવી લેવાની તત્પરતા પણ કેળવવી જોઈએ. પીડા તો પ્યારા પ્રભુનો પ્રસાદ છે. આવેલી આપત્તિના ઓવારણા જે લઈ શકે તે જ જીવનનો જંગ ખેલી શકે.
કવિના શબ્દો છે, જિંદગીથી ના ડરે તે મોતને ડારી શકે, આગને જે પી શકે તે જ આગને ઠારી શકે, ટાંકણાના ઘા સહીને પણ તૂટે નહીં એ જ આરસ પણ નિજ પર શિલ્પને ધારી શકે. સુખ અને દુઃખ, તડકો અને છાંયડો, ભરતી અને ઓટ વારાફરતી એ તો જીવનમાં આવવાના જ છે. માટે સુખમાં ફૂલાઈ ન જવું અને દુઃખમાં ભાંગી ન જવું એ હર હંમેશ હોવું જોઈએ. એક કવિ કહે છે, હે પરમાત્મા, તું મને હિંમત આપ કે જે વસ્તુ બદલવાની મારામાં શક્તિ છે તે હું બદલાવી શકું અને જે વસ્તુ હું બદલાવી શકું તેમ નથી એને સ્વીકારવા સ્વીકારી લેવાની મને ક્ષમતા તું આપ અને તે બંને વચ્ચેનો ભેદ જાણવાની મને તું દ્રષ્ટિ આપ. આપણે આ પૃથ્વીના પાટલે એકલા નથી. માનવનું ધાર્યું ન થાય તો જેવી પ્રભુની ઈચ્છા એમ માનીને સહજ સ્વીકારી લેવું જોઈએ. ભીતરથી જે સ્વસ્થ છે તે જ સાંભળનારના હૈયાની આરપાર ઉતરી જાય એવી વાતો કરી શકે. શ્રોતાના સમક્ષ ધાર્યું ન ચાલે તો પણ તેણે આક્રોશ ન ઠાલવતા અનુકંપા રાખવી જોઈએ. માનવનો શાશ્વત સ્વભાવ ક્રોધ નહીં પરંતુ કરુણા છે. મંચ પર હાથ પછાડવા, શ્રોતાને હળધૂત કરવા, સભા છોડીને ચાલ્યા જવું એ વ્યક્તિની નબળાઈ છે, મર્યાદા છે. એ મર્યાદાને અતિક્રમીને જે શ્રોતાના હૃદયમાં મૂળિયા નાખી શકાય એ ઉત્તમ વ્યક્તિ કહેવાય. એક હિન્દી કવિની યાદગાર પંક્તિ છે, વહ પંથ કહાં વહ પથિક કહાં, ઘર માર્ગ મેં બિખરે શૂલ ન હો, નાવિક કી ધૈર્ય પરીક્ષા ક્યા, ધર ધારાએ પ્રતિકૂલ ન હો. સ્વસ્થતા જ સફળતાના ભવ્ય ભવનનું તાળું ખોલી શકે છે. ભીતરથી સ્વસ્થ આપણી ભીતરની ભૂમિકાને ભરી ભાદરી કરી શકે. માટે ભીતરનો સ્વસ્થ વક્તા જ આપણે ભાઈ ભેરું અને ભોમિયો બની શકે. પરમ પૂજ્ય મોરારી બાપુના મર્મ વચન છે કે તમારી ઈચ્છા પ્રમાણે થાય તો હરિકૃપા માનવી અને ઈચ્છા પ્રમાણે ન થાય તો હરિની ઈચ્છા માનવી જોઈએ. માટે મનના મ્યુઝિયમની દિવાલ પર તકતી મૂકી દઈએ, ભીતરથી સ્વસ્થ બનવા એક પ્રયત્ન કરીએ. આજના સમયમાં વ્યક્તિ ડિપ્રેશન અને નિરાશાનો ભોગ બન્યો છે. વ્યસન, ફેશન અને ટેન્શનમાં ભીતરથી તે નિરાશ થઈ ગયો છે, ત્યારે તે ભીતરથી સ્વસ્થ રહી શકતો નથી. ત્યારે વ્યક્તિએ બાહ્ય સ્વસ્થ જેટલી જરૂરી છે એટલી જ આંતરિક સ્વસ્થ રહેવું વધારે ઈચ્છનીય છે. ભીતરથી સ્વસ્થ રહેવું જ જોઈએ, જેથી વ્યક્તિએ ધાર્યું તથા જીવનમાં જે કર્મ ઉલ્લાસથી કરવાનું છે એ કરી શકીએ.
અને જીવનને ઉપવનમાં બદલીને મૃત્યુમાંથી મહોત્સવ તરફની યાત્રાએ આપણે પ્રયાણ કરી શકીએ. ભીતરને સ્વસ્થ રાખવા મેડિટેશન, યોગ, પ્રાણાયામ એ તો જરૂરી છે, પરંતુ એના ખોરાકરૂપ સદવિચાર, સદઆચાર અને સદવાંચન પણ એટલું જ જરૂરી છે. આજના ફાસ્ટ જમાનામાં વ્યક્તિ પોતાના નિજત્વ એટલે કે સતચિત્ત અને આનંદને હંમેશા વિસરી ગયો છે, જેનાથી મુશ્કેલીઓ દિવસે ને દિવસે આપણે જોઈએ છીએ કે વધી રહી છે. તો સ્વના આનંદને જાગૃત કરીએ. તો ચાલો આપણે એક પ્રયત્ન કરીએ ભીતરથી સ્વસ્થ રહેવા અને અન્યને પણ જો ભીતરથી સ્વસ્થ રહેવા આપણે પ્રેરણા આપી શકીશું, તો હું માનું છું કે એ પ્રયત્ન આપણો વૈશ્વિકતા સુધી જશે. તો આ આશા છે કે આપણે ભીતરથી સ્વસ્થ રહીએ અને બીજાને પણ આપણે ભીતરથી સ્વસ્થ રાખીએ, એ આશા સહ શુભમ ભૂયાત. ધન્યવાદ.